અરવલ્લી જિલ્લામાં ઠેર ઠેર રાષ્ટ્રગીત વંદે માતરમના એકસો પચાસ વર્ષની ઉજવણી નિમિત્તે સામૂહિક ગાન તથા સ્વદેશીના શપથ ગ્રહણ કરાયા. જિલ્લા સેવા સદન મોડાસા ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પ્રિયંકાબેન ડામોરના અધ્યક્ષસ્થાને વંદે માતરમના એકસો પચાસ વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રગીત વંદે માતરમ લખાયાને એકસો પચાસ વર્ષ પૂર્ણ થતાં સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં લોકોમાં રાષ્ટ્રગીત અને દેશ માટે ગર્વની ભાવના જાગે તથા જનમાનસમાં તેની બહોળી પ્રસિદ્ધિ થાય તેવા હેતુથી રાષ્ટ્રગીતના સન્માનમાં વિવિધ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ વંદે માતરમ એકસો પચાસ અન્વયે વિવિધ આયોજનો કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે આજે જિલ્લામાં જિલ્લા સેવા સદન, નગરપાલિકાઓ, તાલુકા પંચાયતો સહિત વિવિધ સરકારી કચેરીઓ, શાળા, કોલેજો અને સહકારી સંગઠનો દ્વારા મા રાષ્ટ્રગીત વંદે માતરમના મૂળ સ્વરૂપનું સમૂહ ગાન કરવાનું આયોજન કરવામાં આવ્યું. બ્યુરો ચીફ ઇમરાન પીરા, arvalli.